Banaskantha જિલ્લાની ગુંદરી ચેકપોસ્ટ પરથી પાંથાવાડા પોલીસે શંકાસ્પદ અલગ અલગ ચાંદીના દાગીના ઝડપી પાડ્યા છે. પાંથાવાડા પોલીસ બોર્ડર પર રૂટિન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ગાડી આવતા તેને રોકાવી તપાસ કરતા તેમાંથી અલગ અલગ ચાંદીના દાગીના સાથે એક ઈસમને ઝડપી પાડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલી પાંથાવાડા ગુંદરી ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ ચાંદીના દાગીના સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પાંથાવાડા પોલીસ ગુંદરી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ સ્વિફ્ટ ગાડી આવતા તેને પોલીસે રોકાવી હતી અને તપાસ કરતા ગાડીમાંથી અલગ અલગ સાઇઝના બાળકોના તેમજ મહિલાઓના ચાંદીના નાના મોટા દાગીના મળી આવ્યા હતા. પોલીસે ગાડી ચાલક વિશાલ તુલસીદાસ વ્યાસને ચાંદીના દાગીના બાબતે પૂછતા ગાડી ચાલકે પોલીસને કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે 43,50,000ની કિંમતના દાગીના કબજે લઈ ચાલકની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.